કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
મોડું થાય છે આજ, ઘેર મને જાવા દો.
મોડું થાય છે ઘેર મને જાવા દો.
આજ, ઓ નંદજીના લાલા લાગો મને વાલા,
નંદજીના લાલા લાગો મને વાલા,
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
શ્યામ સલુણા થાજો પરોણા,
શ્યામ સલુણા થાજો કરુણા,
કરવા છે મારે સન્માન, ઘેર મને જાવા દો.
કરવા છે મારે સન્માન, ઘેર મને જાવા દો.
ઓ કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
હાર મારો તૂટશે, બેડા મારા ફૂટશે,
હાર મારો તૂટશે, બેડા મારા ફૂટશે,
ભીંજાશે નવરંગ ચીર, ઘેર મને જાવા દો.
બીજાશે નવરંગ ચીર, ઘેર મને જાવા દો.
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
સુણજો મારી વાત, ઘેર મને જાવા દો.
ઓ સાસુ ભગવતી છે, નણદી આનંદી છે,
સાસુ ભગવતી છે, નણદી આનંદી છે,
એ આનંદી છે ઘરના પરથાર, ઘેર મને જાવા દો.
આનંદ છે ઘરના ભરથાર ઘેર મને જાવા દ્યો.
ઓ કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
ઓ શરદની રાત છે રમવાની આસ છે,
શરદની રાત છે રમવાની આસ છે,
પૂનમની રાત છે રમવાની આસ છે,
પૂનમની રાત છે રમવાની આસ છે,
રમાડો અમને રાસ ઘેર મને જાવા દ્યો.
રમાડો અમને રાસ ઘેર મને જાવા દ્યો.
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
દ્વારકા રણછોડ છે માખણ ચોર છે,
દ્વારકા રણછોડ છે માખણ ચોર છે,
પૂરો મારા મનડાના કોડ ઘેર મને જાવા દ્યો.
પૂરો મારા મનડાના કોડ ઘેર મને જાવા દ્યો.
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
કૃષ્ણ કનૈયા નંદજીના છૈયા,
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
સુણજો મારી વાત ઘેર મને જાવા દ્યો.
મોડું થાય છે આજ ઘેર મને જાવા દ્યો.
મોડું થાય છે આજ ઘેર મને જાવા દ્યો.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય, Kameshwar mahadevની જય.